ઓ નિશાંતભાઈ, તમારા તોરણુએ તો ધૂમ મચાવી છો યાર. આ ક્યાંથી લઈ આવો છો આવી બધી પ્રોડક્ટ?
અરે એની તો વાત જવા દે, એવી એવી ને મસ્તીની મસ્તીની પ્રોડક્ટ ગોતીને લઈ આવીએ ને ક્યાં ક્યાંથી લઈ આવીને એનું કઈ નક્કી જ ન હોય. જો આજે પાછી નવી ડિઝાઇન લઈ આવ્યો, એક નહીં ત્રણ ડિઝાઇન, અને કેવી ખબર, એક સે બઢકર એક, લાયે તો ફેર અને આમ જો મારા ઘરાકને આપણે જે ઓલું 1099 વાળી આપણે ફૂલ વાયરલ આઈટમ હતી ને, એને લગતી આઈટમ, એનાથી થોડાક ઓછા ભાવવાળી જો, અને વિથ ટોડલિયા વાળી એડજસ્ટેબલ.
કેવી? અને
આમ જો ભેગા એડ કરેલા જ હોય ટોડલિયા છે. અને પીસનો લુક બતાવો, નજીકથી દૂરથી આમ આખે આખું પીસ બતાવો. અને આ આઈટમમાં તો જે તમારે લાઇટિંગનો પ્રકાશ પડશે, નીચે ઝુમર છે, ડાયમંડ છે આખા, જો નીચેના ઝુમર ને બધું બતાવી દેજે. અને સાઈડના લટકણમાં નીચે ઝુમર ડાયમંડના આવશે. જો એક વખત ડાયમંડવાળા વચ્ચેના ગોળા બધામાં નજર મરાવી દે. જોરદારમાં જોરદાર ડિઝાઇન છે, જોઈ લો કેટલી મસ્ત લાગે. ખાલી સ્ક્રીનશોટ લઈ લેજો, કાંઈ ઘટવાનું નથી. તમારે ઘરે પહોંચતું કરવાની જવાબદારી અમારી, એટલે કે Gopi Beauty mall. આ ડિઝાઇન નંબર 1, ત્યારબાદ એમાં ને એમાં ડિઝાઇન નંબર 2. જો ઘટે કઈ?
કાંઈ ન ઘટે,
હે ગુલાબના ગોટાઓ કાંઈ ઘટે નહીં મારા બેનું. આમ જોઈ લ્યો, ખાલી 890 રૂપિયામાં જલજલાટ. હું જલજલાટ.
જલજલાટ.
આ બીજા નંબરની ડિઝાઇન અને હજી એક ડિઝાઇન બતાવું. ત્રણ ડિઝાઇન એક સે બડકર એક, લાયે તો ફે અને આમ જોઈ લ્યો તમે, જોઈ લ્યો.
અને.
ઓહો હો, એ આમ તો જો સોનાનું તોરણ હો, ને એ કેવું ખબર, મેટ ગોલ્ડ. આમ જોઈ લે, બતાવો કલર જો ફ્લાવરનો, ખાલી કાંઈ ઘટે નહીં એવો કલર છે. અને વહેલા એ પેલા ફટાફટ ઓર્ડર કરજો, દિવાળી પેલા તમારી ઘરે પહોંચી જાય એવું કરે, નવરાત્રી પેલા તમારી ઘરે પહોંચી જાય એવું કરવાની અમારી ફૂલ જવાબદારી. આમ જોઈ લ્યો તમે પીસ જો, લુક જો. આ દિવાળી ઉપર બધાય મારા વાલા વાલા ફોલોઅર્સને, કસ્ટમર્સને, સબસ્ક્રાઈબરને જેટલા છે ને એના બધાયના દરવાજે છે ને ખાલી એક જ દુકાનના તોરણ હોવા જોઈએ ને એ છે Gopi Beauty mall. એટલે આપણે ઝુંબેશ ઉપાડી છે બરોબર. રોજ નવા નવા તોરણ કેટલા આપીએ જો. ખાલી 890 રૂપિયામાં ફ્લાવર તોરણની અંદર વધી હોય ડિઝાઇન, તો ત્રણમાંથી જે પણ ડિઝાઇન ગમતી હોય ફટાફટ મારા બેન સ્ક્રીનશોટ લઈ લો ને બધાને શેર કરવા માંડો. વાલા તમારા હોય, નિયર હોય, તમારા ડિયર હોય, તમારા મિત્ર હોય, તમારી બેનપણી હોય, તમારા હગા હોય, તમારી નણંદ હોય, તમારા ભાભી હોય, મામા હોય, મામી હોય, કાકા હોય, કાકી હોય, બધાને હગા ટૂંકમાં શેર રીલ્સ કરી જ દ્યો અત્યારે ને અત્યારે, કારણ કે આવા મસ્તીના તોરણ Gopi Beauty mall સિવાય ક્યાંય મળવાના નથી. તો અત્યારે શેર કરી દ્યો. બાકી મળતા રહેશું આવી મસ્ત મજાની નવી નવી પ્રોડક્ટ સાથે નવા વિડીયોમાં.